છે, શું કહેશો?
જી, આપની વાતનો પણ જવાબ આપું છું ને હિતેશભાઈએ જે સુફિયાણી વાતો કરી એનો પણ મારે જવાબ આપવો છે કે હિતેશભાઈ, તમારી જેવા ગુજરાતમાં કેટલાક 2 થી 3% લોકો તમારી જેવા હોઈ શકે કે આ બાબતની વાહિયાત વાતો કરે છે. એક વાત, ભૂતકાળમાં આપણે લઠ્ઠાકાંડ પણ જોયા છે. બીજી વાત, darubandhi જે ગુજરાતમાં છે ને, એટલે ગુજરાતમાં વિકાસ થયો છે ને ગુજરાત વિકાસ મોડલ છે એ દેશમાં તો ગયું છે, પણ હવે આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કારણે વિશ્વ કક્ષાએ પણ ગુજરાત મોડલ ગયું છે. એના મૂળમાં કાંઈ હોય તો એ આ darubandhi જ છે. ત્રીજી વાત કે કેટલાય પરિવાર, તમે આવો અમે તમને દેખાડીએ, કેટલાય પરિવાર કે જે ભૂતકાળમાં એનો પરિવારનો જે કમાતો વ્યક્તિ હોય ને, યુવાન વ્યક્તિ હોય, કમાનાર વ્યક્તિ હોય, એ જ્યારે દારૂના રવાડે ચડે ને, આ દારૂની બધીના રવાડે ચડે ને, એ પછી એના પરિવારની સ્થિતિ શું હોય છે, એની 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 પત્નીની સ્થિતિ શું હોય છે, એના બાળકોની સ્થિતિ શું હોય છે, એના વડીલોની સ્થિતિ શું હોય છે, જરા જોવો તો તમને ખબર પડે.
જી જી બિલકુલ.
ત્યારે તમને ખબર પડે કે કેટલી વિશેષો થાય છે. હિતેશભાઈ, ગુજરાતની શાંતિ, સલામતી અને સુખાકારી અને બહેનો માટેના કાયદાઓનો ક્રાઇમ રેટ જે ઘટાડો થાય છે સતત, પોલીસ મહાનિર્દેશક પણ બોલી ગયા છે ગઈકાલે કે ગુજરાતનો ક્રાઇમ રેટ ગયા વર્ષ કરતા અત્યારે ઘટ્યો છે. એના કારણો ઘણા હશે, પણ મૂળ કારણોમાં આ પણ છે કે ગુજરાતમાં darubandhi છે ને ગુજરાતની darubandhi હોવાના કારણે નીતિશ કુમારે બિહારમાં પણ darubandhi કરી હતી અને દારૂના કારણે કેટલાય જે રાજ્યો છે એમાં વિકાસને જે અવરોધ થાય છે એ.